જે રીતે ફરીથી માહિતી મળી રહી છે પ્રમાણે ભાજપ દિલ્હીમાં અરવિંદ કેજરીવાલજીને આમ આદમી પાર્ટીને હરાવી તો નથી શકતી, પરંતુ ફરીથી પ્રયાસ કર્યો છે સરકાર તોડવાનો. અને જે રીતે અત્યારે માહિતી મળી છે પ્રમાણે સાતક જેટલા ધારાસભ્યોનો સંપર્ક કર્યો છે અને એમને એમ કહેવામાં આવ્યું છે કે અરવિંદજીને જેલમાં નાખી દેશું, પછી આ સરકાર આપણે પાડી દેશું. ખરેખર તો કેન્દ્ર સરકારની જવાબદારી છે કે લોકતંત્ર બચે, લોકશાહી બચે. ભ્રષ્ટાચારી હોય એની સામે પગલાં લેવાય અને ભ્રષ્ટાચારી ન હોય એને ખોટી રીતે પુરાય નહીં. આ કેન્દ્ર સરકારની જવાબદારી છે. આપણે આઝાદી મળી હતી, શાસકનું કામ છે સત્તા કરવાનું, વિપક્ષનું કામ છે મુદ્દા ઉઠાવવાનું કે ભાઈ આ સારું છે, આ ખોટું છે. આ કામ હોય છે લોકતંત્ર બચાવવાનું. પરંતુ ભાજપ તમે જુઓ, અજીત પવાર વિરુદ્ધ ચક્કી પીસિંગ ચક્કી પીસિંગ કરતા હતા અને અજીત પવાર ભાજપ સપોર્ટેડ માત્ર ડેપ્યુટી સીએમ છે. હેમંત બિસ્વા તમે જોઈ લો, સુધેન્દુ અધિકારી જોઈ લો. અને આ જ રીતે મનીષ સિસોદિયાજીને ઓફર કરી હતી ભાજપે. એમણે ખુદે કહ્યું હતું કે મને સીએમ બનાવવાની ઓફર કરી તમને, નહીં તો પછી જેલમાં જવું પડશે. એમણે ન સ્વીકારી. આ ક્રોનોલોજી સમજજો. મનીષ સિસોદિયાજીએ ન સ્વીકારી તો એક વર્ષથી વિધાઉટ કોઈ સબૂત જેલમાં છે. ઈડીને ફૂલ પાવર છે, ટ્રાયલ ઉપર ટ્રાયલ ચલાવતી જાય છે, કોઈ સબૂત તો મળ્યા નથી. પણ એ જ ઈડીની તપાસ ચાલતી હતી અજીત પવાર જોડે, એ તપાસ બંધ થઈ ગઈ. છગન ભુજબળ જોડે તપાસ બંધ થઈ ગઈ. કેટલા બીજા એવા નેતાઓ છે. તો કહેવાનો મતલબ એ છે કે ભાજપ પોતે કેન્દ્રમાં રહીને ખરીદ ફરોખ્ત કરે છે. આ તો ખૂબ જ દુઃખદાયી ઘટના કહેવાય લોકતંત્ર માટે. અને તમામ લોકો, ઇવન ભાજપના કાર્યકર્તાઓએ પણ આ વસ્તુથી ભાજપને ચેતવવી જોઈએ કે આપણે આઝાદી એટલે નથી મળી તો પછી લોકતંત્ર ચૂંટણી ખતમ કરી નાખો ને, પૂરું કરી નાખો. ફરીથી કોઈ 5 ઉદ્યોગપતિને આપી, જેમ અંગ્રેજો હતા એવી રીતે આમને આપી દો અને ઉદ્યોગપતિને આપી દો સરકાર, એ ચલાવશે. ફરીથી 200 વર્ષ આપણે ફરીથી ગુલામી કરી લેશું. આ જ કરવાનું હોય તો. એટલે આ ખૂબ જ ખૂબ જ દુઃખદાયક ઘટના છે અને આને જેટલી વખોડવી એટલી ઓછી છે. અને તમામ ભારતના નાગરિકોએ આ ખરીદ ફરોખ્તની રાજનીતિથી જનતાને ચેતવવી જોઈએ, બચાવવી જોઈએ. જય હિન્દ, જય ભારત.